ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોની સરખામણીએ ઠંડીમાં સાધારણ ઘટાડો નોંધાયો છે. ગત રાત્રિના બાર શહેરોમાં તેર ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. નલિયાની વાત કરીએ તો અહીં સાત પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર શહેર રહ્યું. અમદાવાદમાં ચૌદ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. બે દિવસ પહેલા અમદાવાદનું સિઝનનું સૌથી ઓછું બાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેના કારણે કાતિલ ઠંડીનો અહેસાસ પણ થયો હતો. જો કે સોમવારે ચૌદ ડિગ્રી તાપમાન નોંધાતા અમદાવાદ રાજ્યમાં સોળમું ઠંડુ શહેર બન્યું. આ તરફ પાટનગર ગાંધીનગરમાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું છે અને આગામી પાંચ દિવસ સુધી તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. નોંધપાત્ર ફેરફાર નહીં થાય અને આ સાથે હવામાન વિભાગના મતે તો અમદાવાદમાં હજુ પણ ત્રણ દિવસ સુધી લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રીની આસપાસ રહેશે તેવી સંભાવના પણ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંતોએ અમદાવાદમાં ત્રણ દિવસમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડી અને બાર ડિગ્રી સુધી પહોંચવાનું અનુમાન પણ વ્યક્ત કર્યું છે.